આગામી તારીખ સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભા ચૂંટણીને લઈને મતદાન થનાર છે, ત્યારે surat લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ થયા હોય મતદાન થશે નહીં, જ્યારે નવસારી અને બારડોલી લોકસભામાં આવતી નવ વિધાનસભા બેઠકમાં મતદાન થનાર છે. જે અંગે પત્રકાર પરિષદમાં surat કલેક્ટરે વધુ માહિતી આપી હતી. સુરતના લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ છે, પરંતુ હજુ સુરતમાં નવસારી અને બારડોલી લોકસભા બેઠક માટે ચૂંટણી યોજાનાર છે. તે કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે સાત વિધાનસભા વિસ્તાર surat બેઠક હેઠળ આવે છે, ત્યાં મતદાન થવાનું નથી. જો કે નવ વિધાનસભા વિસ્તારમાં ચૂંટણી યોજાનાર છે, જેના માટે પૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. મતદાન વધારવા માટે મતદાન જાગૃતિ અભિયાન પણ ચૂંટણી અધિકારી દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. તો ઈવીએમ અને વીવીપેટ મશીનની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા વિધાનસભા બારડોલી લોકસભા હેઠળ આવે છે, તો લિંબાયત, ઉધના, મજુરા અને ચોર્યાસી વિધાનસભા નવસારી લોકસભા હેઠળ આવે છે. આ તમામ વિધાનસભામાં મતદાન થશે. surat લોકસભા બિનહરીફ જાહેર થઈ છે, તો surat લોકસભા હેઠળ surat પૂર્વ, surat પશ્ચિમ, વરાછા રોડ, કરંજ, કતારગામ અને ઉત્તર વિધાનસભામાં આવે છે. એટલા માટે આ સાત વિધાનસભા મતદાન યોજાશે નહીં.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં surat જિલ્લામાં સમાવિષ્ટ ચોવીસ surat પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી એ બિનહરીફ જાહેર થયેલ છે. બટ મીડિયાના માધ્યમથી અને અમુક સોર્સેસથી એવું જાણવા મળેલ છે કે લોકોને એવું લાગે છે કે આખા surat જિલ્લામાં જ હવે કંઈ ચૂંટણી યોજાવાની નથી, બટ એ વાત સત્યથી પરે છે. આપને જણાવવા માગું છું કે surat જિલ્લામાં સોળ એસેમ્બલી સેગમેન્ટ્સ છે, જે ત્રણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં વહેંચાયેલ છે. એમાંથી સાત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમાં એકસો પંચાવન ઓલપાડ, surat ઈસ્ટ, surat નોર્થ, વરાછા, કરંજ, કતારગામ અને surat વેસ્ટ, આ સાત એસેમ્બલી સેગમેન્ટ છે એ surat પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં છે અને અહીંયા ચૂંટણી યોજાવાની નથી. બટ આના સિવાયની જે નવ એસેમ્બલી સેગમેન્ટ છે, જેમાંથી માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા, આ જે એસેમ્બલી સેગમેન્ટ છે એ બારડોલી લોકસભામાં જાય છે, એટલે આમાં election યોજાવાના છે. સાથે સાથે જે પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે એના અંતર્ગત લિંબાયત, ઉધના, મજુરા, ચોર્યાસી, એટલે મોટાભાગનો જે સિટીનો વિસ્તાર છે એ એમાં સમાવેશ છે. એટલે surat શહેરમાં આ જગ્યાઓ ઉપર ચૂંટણી યોજાવાની જ છે. આપણે આની વાત કરીએ તો બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં પંદરસો ને પચ્યાસી મતદાન મથકો જે છે એ surat જિલ્લામાં સમાવેશ થાય છે. સાથે સાથે જે બારસો ને સત્તાણું જેટલા મતદાન મથકો છે એ પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં સમાવેશ છે, જેનું ઇન્ક્લુઝન છે એ surat જિલ્લામાં થાય છે, એટલે અહીંયા ચૂંટણી યોજાવાની જ છે. બીજી વાત કરીએ તો મતદારોની વિગતમાં પણ બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં પંદર લાખ ચાલીસ હજાર જેટલા મતદારો અને નવસારીમાં ચૌદ લાખ ઓગણચાલીસ હજાર જેટલા મતદારો છે પોતાના મતાધિકારોને પ્રયોગ કરી શકશે.
આજ આવી રીતે જે ત્રેવીસ બારડોલીમાં એક ત્રણ લાખ અઢાર હજાર જેટલા પીડબ્લ્યુડી એટી ફાઇવ પ્લસવાળા મતદારો છે, એ એ યંગ ઇલેક્ટર્સ સાથે મળીને એટલા છે. સાથે સાથે નવસારીમાં એ આંકડો બે લાખ છાસઠ હજાર જેટલું થાય છે. વાત કરીએ તો આચાર આદર્શ આચારસંહિતાનું અમલ જે છે એ આખા સુરત જિલ્લામાં અત્યારે પણ લાગુ છે, એટલે એમાં કોઈ પણ છૂટછાટ નથી. બધી જ ટીમો જે છે એ કાર્યરત છે અને એમસીસી, એફએસટી, એસએસટી, વીએસટી એટલે બધી જ જે એક્સપેન્ડિચર અને મોડલ કોડને લગતી જેટલી ટીમો છે એ બધી જ ટીમો કાર્યરત છે. આપણે કુલ સુરત જિલ્લામાં હવે અઠ્ઠાવીસો ને બ્યાસી જેટલા મતદાન મથકો ઉપર ચૂંટણી યોજાવાની છે. આના બાબતમાં જે ઈવીએમ, વીવીપેટ્સ અને એ બધું જે તે એસેમ્બલી સેગમેન્ટને અપાઈ ગયા છે અને કમિશનિંગની કામગીરી પણ પૂરી કરવામાં આવેલ છે. સાથે સાથે જે મતદાનનો જે સ્ટાફ છે એકસો દસ ટકા લેખે પણ આપણે જે રિક્વાયર્ડ સ્ટાફ છે એ સંબંધિત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમને આપી દેવામાં આવેલ છે.
સુરતની સોળમાંથી નવ વિધાનસભામાં લોકસભાની ચૂંટણી મતદાન થનાર છે, જ્યારે સાત વિધાનસભામાં મતદાન ન યોજાનાર હોય, જેને સુરત લોકસભા બેઠકના મતદારોમાં પણ આંશિક રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.